બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરડુવાસ ખાતે શંકર ભગવાનના મંદિરમાં આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ. વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવીના હસ્તે અરડુવાસ ગામના અનેક આગેવાનો તેમજ માજી સરપંચ વાલજીભાઈ ધારસુખજી તેમના અનેક કાર્યકર્તા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવીએ અરડુવાસ ગામના તમામ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીનો ખેસ ઓઢાડી તમામ કાર્યકર્તાને આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ અરડુવાસના કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવી તેમજ મુકેશભાઈ ઠક્કરનું તેમજ પાટણ લોકસભાના પ્રમુખ શ્રી પ્રભાતસિંહ સોલંકી તેમજ સાગરભાઈ રબારી તેમજ રાજુભાઈ કરપડાનો અરડુવાસના આગેવાનો દ્વારા ફૂલહાર તેમજ ઢોલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
આજે કાંકરેજ તાલુકાના અરડુવાડા ગામમાં અમારા પ્રભાતસિંહની આગેવાનીમાં ખૂબ બધા લોકો જોડાયા છે. મુકેશભાઈ જે અમારા પૂર્વ અહીંના ઉમેદવાર હતા વિધાનસભાના, તેઓ પણ આજે આમ આદમી પાર્ટીમાં પરત ફર્યા છે, ઘર વાપસી કરી છે, એમને પણ હું આવકારું છું. સરપંચ શ્રી અમારી સાથે જોડાયા છે. સાથે સાથે લગભગ 100 જેટલા આગેવાન કાર્યકર્તાઓ આજે અહીંયા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી અને સદસ્યતા લીધી છે. માનનીય અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહી છે, ત્યારે ગુજરાતને પણ કામની રાજનીતિનો ચસ્કો લાગ્યો છે. ખૂબ બધી જ્ઞાતિ, જાતિ, ધર્મની રાજનીતિઓમાં ગુજરાત લૂંટાયું અને રાવણની જેમ ભાજપે ધર્મનો ખેસ પહેરીને જે લોકોને લૂંટ્યા છે, એનાથી લોકો જાગૃત થયા છે. આજે તમામ સમાજ, એમાં ખાસ કરીને ઠાકોર સમાજનું તો ભાજપે ખૂબ શોષણ કર્યું છે. આટલા વર્ષોની સત્તા બાદ પણ આ સમાજને મળવાપાત્ર જે હક અધિકારો છે મળ્યા નથી. આજે પણ ગામડાઓમાં ઠાકોર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, નાના સમાજો છે, આ બધાના આગેવાનો જે ભાજપમાં છે એમનો વિકાસ થયો, બાકી સમાજનો વિકાસ નથી થયો. ઉત્તર ગુજરાતની ખૂબ સમસ્યાઓ છે, દૂધના ભાવ નથી મળતા, ત્યારે આ બધા પીડાઓની એક જ ઈલાજ છે, ભાજપને કાઢવાનું. અને એટલા માટે સૌ લોકો ભાજપને કાઢવા માટે એક થયા છે, આમ આદમી પાર્ટીને જીતાડવા માટે. અને હું અપેક્ષા રાખું છું આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ખૂબ બધું લોકો સહયોગ આપશે અને તાલુકા જિલ્લામાં આમ આદમી પાર્ટીનો ઝંડો લહેરાશે એવો મને પૂરો વિશ્વાસ.